સુરતમાં સરકારી કામદારો પર હુમલાના બનાવમાં વધારો થઈ રહ્યો છે મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે સેવા આપતા કર્મચારી પર હુમલો થયો હતો સફાઈ કામદાર તેના વિસ્તારમાં સાફ સફાઈના કામમાં રોકાયેલા હતા તે દરમિયાન હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી હતી ત્યારબાદ ભેતાનાવાસમાં આવેલી ઓફિસમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેથી સફાઈ કામદારને જમણા હાથના કોણીના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો ઈજાગ્રસ્ત કર્મચારી પ્રકાશ સન્યાસીએ કહ્યું કે હું સફાઈ કામદાર છું છેલ્લા ત્રણ દિવસ બાદ કામ પર હાજર થયો હતો કોઈ પંડિત નામનો હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી હતી અપશબ્દો કહેતા કચરાની ગાડીવાળો જતો રહ્યો હતો ત્યારે મને કહેવા લાગ્યો કે તમે હરામનો પગાર દો છો પરંતુ હું મારા અધિકારીને ફોન કરતા ત્યાંથી નીકળીને ઓફિસ જતો રહ્યો હતો પરંતુ ઓફિસમાં ચપ્પુ લઈને આવી ગયો અને મારા પર હુમલો કર્યો હતો જેથી મને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો વેસાલા આવેલી ઓફિસમાં ઘૂસીને હુમલો કરવામાં આવ્યો હતો આ અંગે અધિકારીએ કહ્યું કે જો આ રીતે ઓફિસમાં ઘૂસીને હુમલાઓ થતા રહેશે તો કર્મચારીઓને કામ કરવું પણ મુશ્કેલ થઈ જશે મોટી સંખ્યામાં કામદારો પાલિકામાં સેવા આપી રહ્યા છે ત્યારે તેમને આ રીતની કંડગત થાય તે યોગ્ય નથી જેથી રક્ષણ મળવું જોઈએ જેવું જણાવ્યું હતું સર મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે

તો પેલા ડોટુ ટુ આ શબ્દ બોલીને ને ડોર ટુ ડોર વાળો નાઈ ગયો જ્યારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠલો હતો ઝાડુ હતો એમ એમ કે ગાય કા પગાર લેતા હે મ્યુનિસિપાલ ફલાનું ઢીપનું મારી તે બોલવા લાગ્યો પછી આ ટમાન વાત કરવા લાગ્યો પછી મેં બી આની આટેમાન થી વાત કરવા લાગ્યો પછી આની મારી ત્યાં બે બે શબ્દ ઠીઆ પેલા એ મારી અહિયાં કોલર પગડી તો મારો અહિયાં થાતો પગડી લીધો આના નગના નિશાન બી અહીંયા બેઠા ડગા છે મારી કોલર પકડી પછી મેં મારા અધિકારી ને ઓફિસે માટે આવ્યો કે ઉભો કે મારા સાહેબ ને બોલાવ તમારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં તો પેલા મને ખબર નથી કે આના ખિસ્સામાં હું છે ને હું નથી પેલો મેં બહાર નીકળ્યો ને તો પેલા ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને તમે જોયું તમે હાથ એમ કરી લીધો તો અહીંયા મારા અહીંયા લાવી ગયું તો આખું મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ રહી ગયું ત્યાં મારા મારી પાસે ફોટો બી ચા બધા લોકો ફોટા વિડીયો બી પડ્યા બધું મારું ઓફિસ ની અંદર માં બ્લડ જ બ્લડ તો ડોલ જેમ જેમ આવી પછી આ લોકો મને એકસો આઠ માં લાવીને અહીંયા લાવ્યા તમારી આટલી જ રજૂઆત છે કે ડુંડુલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને ને મારી રજૂઆત છે હાથ જોડે ના વાત કરું છું કે આને કાયદેસર ની કાર્યવાહી આની પર સજા થવા જોઈએ અને મને ન્યાય મળવા જોઈએ અને આજે મારી હાટે થયેલું છે અને કાલ ઉઠેને મારા કોઈ કર્મચારી હાટે એવું થવાનું જોઈએ બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત